સુરતના વિકાસની ગાથા રાજ્યમાં જ નહીં, અન્ય રાજ્યોમાં પણ પહોંચી છે, ત્યારે બીજેપી ફોર વિકસિત કેરલમ માટેની કાઉન્સિલરોની ટીમ સુરત આવી પહોંચી હતી, જેનું મેયર સહિતના ભાજપી દ્વારા સુરત રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરાયું હતું. બીજેપી ફોર વિકસિત કેરલમ માટે ત્યાંના કોર્પોરેટરો એટલે કે કાઉન્સિલરોની એક ટીમ સુરત આવી પહોંચી હતી. ટ્રેન માર્ગે સુરત આવેલા કેરલાના કાઉન્સિલરોનું સુરત રેલવે સ્ટેશન પર સુરત ભાજપ અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિત ભાજપીઓ દ્વારા ઢોલ, નગારા અને ફૂલોની વર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાંથી આ કાઉન્સિલરોની ટીમ સર્કિટ હાઉસ ખાતે પહોંચી હતી, ત્યારે સુરતમાં 16મી ફેબ્રુઆરી સુધી રોકાનારા ટીમ સુરત મનપાના વિવિધ પ્રોજેક્ટો, કામગીરી સહિતનું નિરીક્ષણ કરશે. સાથે ભાજપના મંત્રીઓ સહિતનાઓ સાથે મિટિંગ પણ કરશે. જેમ કે સુરતના મેયર દક્ષેશ માવાણી અને કેરળના કાઉન્સિલર રાજેન્દ્ર કેરલમે મીડિયા સાથે વાત કરી હતી.
મિની ભારત એટલે સુરત. સુરત માટે આજે આનંદનો દિવસ છે. આજના પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારતને મજબૂત કરવા કેરાલાની જનતાએ પહેલીવાર ત્યાં કોર્પોરેટરમાં જનપ્રતિનિધિ તરીકે કેરાલાની જનતા ચૂંટી આવી છે અને તે તમામ કોર્પોરેટર આજે સુરતના વિકસિત સુરત માટે આવનાર સમયમાં મહેનત કઈ રીતે કરી શકાય. આજે દેશનું નંબર 1 સિટી સુરત પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે સુરતમાંથી આ 2 વર્ષ, આ 2 દિવસ સુરતમાં તમામ પ્રોજેક્ટો જોવા માટે આવ્યા અને આ પ્રોજેક્ટો આવનાર સમયમાં પ્રધાનમંત્રીજીનું જે સપનું છે વિકસિત ભારત, તેને સંકલ્પ કરવા પહેલીવાર કેરાલાની જનતાએ ત્યાંના જનપ્રતિનિધિ કોર્પોરેટર તરીકે તમામ કેરાલાની જનતાએ આ લોકોને ચૂંટીને મોકલ્યા છે. તે લોકોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
मेरा नाम राजेंद्र, मैं त्रिवेंद्रम कॉरपोरेशन से कुईवड़ा वार्ड से हम जीत के इधर आया। हम लोग का 50 आदमी उधर से जीता कॉरपोरेशन, हम लोग का पकड़ा। पहले 50 साल, कम से कम 70 साल से वो लोग को ये एनडीए सीपीएम बैठा था। ये इतने मेहनत करके हम लोग को ये 50 सीट पकड़ा। 50 सीट बोलेगा तो हम लोग का एक सीट ज़्यादा है, वो लोग को अलग अलग है, लेकिन वो लोग का एक ही पार्टी का नाम से देखेगा तो हम लोग का 50 सीटें अभी 51 है वो टोटल। ये हम लोग का बहुत बहुत मेहनत किया। ये आगे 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 ये हमारा मोदी जी का हम लोग को शुक्र बोलना, बहुत शुक्र बोलना, क्यों बहुत हम लोग का हेल्प करके केरला कैसे भी अभी आने वाला election है, वो दूसरा भी ये election आने वाले election में हम लोग को ज़्यादा सीट पकड़ने के लिए, उधर का प्राइम मिनिस्टर बनाने के लिए हम लोग को कोशिश करेगा।
સુરતની 3 દિવસની મુલાકાત આવેલા કેરલમના કાઉન્સિલરો સુરત મનપાના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લેવાની સાથે મેયર અને અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મિટિંગ કરશે અને ત્યારબાદ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાથે પણ મિટિંગ કરશે. તો ભાજપ કાર્યાલય પણ જશે અને મેટ્રોની વિઝિટ કરવાની સાથે ડુમસ sea face, Surat Diamond Bourse, TTP plant, plastic waste management facility અને પાંડેસરામાં આવેલા અયપ્પા મંદિરની પણ મુલાકાત લેશે.